નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા વિભાજનનો મુદ્દો હજી ચકટોળે ચડેલો છે, ત્યારે દાંતીવાડા તાલુકાના પાંથાવાડાના આગેવાનોએ પણ દાંતીવાડા તાલુકાનું વિભાજન કરી પાંથાવાડાને અલગ દરજ્જો આપવા માટે સોમવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 1997માં પાંથાવાડાને તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરકાર દ્વારા પાંથાવાડા ખાતે મામલતદાર સહિતની કચેરીઓ કાર્યરત કરવામાં આવી હતી. જો કે 1997થી વર્ષ 2000ના સમય દરમિયાન તાલુકા મથક રહ્યો હતો, પરંતુ અચાનક જ તાલુકા મથકને રદ કરી દેવામાં આવતા આસપાસના ગામોને ધાનેરા અને દાંતીવાડા તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. દાંતીવાડા તાલુકાના પાંથાવાડાને તાલુકા મથક જાહેર કરવા માટે ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દાંતીવાડા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ રમેશભાઈ ધાડિયા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ગણપતભાઈ રાજગોર, પાંથાવાડા એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ આકોલિયા સહિત રાજકીય અને સામાજિક આગેવાનોએ કલેક્ટરથી લઈ મુખ્યમંત્રી સહિતની રજૂઆત કરી છે. જોકે સોમવારે જિલ્લા કલેક્ટર દાંતીવાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશભાઈ ધાડિયા, પાંથાવાડા એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ આકોલિયાને આવેદનપત્ર આપી પાંથાવાડાને તાલુકા મથક જાહેર કરવા રજૂઆત કરવામાં આવી હતી.